નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ દીકરી રાતોરાત વાયરલ થઈ ગઈ, કેમ કે એણે એવું ગીત ગાયું કે લોકો જોતા રહી ગયા અને તે માઇક વગર પણ આવું સારું ગીત ગાઈ શકે છે એ પણ તમને સાંભળવા મળશે અને જોર ગાયું છે, તમને પણ ગમશે. તો મિત્રો, ગરીબની દીકરી રાતોરાત વાયરલ થતાં લોકો પણ ચોંકી ગયા છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વિડીયોમાં બતાવવામાં આવશે કે દીકરી કેવું ગીત ગાયું છે. તો મિત્રો, આ જોરદાર ગીત ગાયું છે, એકવાર સાંભળવાનું ભૂલશો નહીં અને દીકરી માટે એક કમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને દીકરીને ફૂલ સપોર્ટ કરજો. તો મિત્રો, વિડીયો આગળ જોઈ રહ્યો કેવું ગીત ગાયું છે.
ભગા લે દૂધ પીલે ભગા, લે દૂધ પીલે ભગા, લે દૂધ પીલે ભગા, લે સાઈલાનો રાજા, લે સાઈલાનો રાજા, લે સાયલાનો રાજા, લે સાયલાનો રાજા, લે દૂધ પાવા આવી, લે દૂધ પાવા આવી, લે દૂધ પીલે ભગા, રે દૂધ પાવા આવી, લે દૂધ નથી પીવા, લે દૂધ નથી પીવા, લે દૂધ નથી પીવા, લે દૂધ નથી પીવા, લે મૈયારણ બની, લે ગોવાળણ બની, લે મૈયારણ બની, લે ગોવાળણ બની, લે દૂધ પાવા આવી, લે દૂધ પાવા આવી, લે દૂધ પાવા આવી, લે દૂધ પાવા આવી, લે દૂધ ખારા લાગે, લે દૂધ મીઠા લાગે, લે દૂધ ખારા લાગે, લે દૂધ મીઠા લાગે, લે મૈયારણ બની, લે ગોવાળણ બની, લે મૈયારણ બની, લે ગોવાળણ બની, લે સાયલાનો રાજા, લે સાયલાનો રાજા, લે સાયલાનો રાજા, લે સાયલાનો રાજા. લે.